હાલો, આપણે આવી ગયા છીએ બીજા વિડીયોમાં. હવે આપણે પાણી તો અમે પી લીધું. હવે આપણે આવ્યું છે એમાંથી ટોપરું કાઢવાનું, નાળિયેરમાંથી ટોપરું કાઢવાનું આવ્યું છે. તો જીગાભાઈ ટોપરું કાઢે છે અને હલકેશભાઈ બેઠા બેઠા ખાય છે, ગોપાલભાઈ ખાય છે.
મારે નકરું કામ જ કરવાનું.
હા ભાઈ, નકરું કામ જ કરવાનું ના ભાઈ ખાવા વાળા છે.
ઉતારી મેં દીધા.
હા.
પાણી મેં કાઢી દીધું.
હા.
અને ટોપરું હું કાઢું છું.
હા, અને ખાઈ પીવે આ બધા.
અને સા બનાવવાનું થાય કે મૂક જીગલા થાય.
હા. હવે અત્યારે આ નાળિયેર છે, અત્યારે ડોલ રાખી છે અહીંયા. અહીં તો બીજી કોઈ વ્યવસ્થા હોય નહીં વાડીએ, એટલે આ અમે ડોલમાં નાખ્યું છે ને ગોપાલભાઈની ખાઈ છે. અને નકરી રીલ્સું જોતો હોય, નકરું ગેમ જ રમતો હોય. તો એ પકડીને બેઠો છો, શું કામ?
કામ કરીને.
હા, બીજું શરીર ચપ્પુ લઈ લે, ગમે એ ઓલું લઈ લે આવડું આ.
વ્યવસ્થા હોય નહીં.
હે, દાંતવડું હોય ને અહીંયા, બીજી વ્યવસ્થા ન હોય તો કઈ નહીં સમજો. હા, લા જો શું છે?
બ્લેડ વાગી.
બ્લેડ આપી છે.
એને આ કુવામાં નાખતો એમ કે જા.
કોને?
આને કે.
શું નાખતો આવે?
કુવામાં.
હા જા ભાઈ, આ તો આપણે કુવો રહ્યો ને, કુવામાં જૂના છે એ બધા કુવામાં નાખી દે. હાલો, તમને કુવો બતાવું, અમારો અહીંયા જૂનો કુવો વાડીનો.
કરજે પડે પાછું.
આ બાજુ છે, અહીંયા રહ્યો, નજીક જ છે. હાલો, હલકેશભાઈ જાય છે અત્યારે કુવામાં નાખવા જાય છે પેલા ત્રોફા. નહીં નહીં, ત્રોફા નાખવા જાય છે. એ કુંડી ઉપર ચડી જાવ. આ બસ ત્યાંથી સાઈડમાંથી નાખી દ્યો, જવા દ્યો, બસ રેડી. હવે નાખી દીધું છે ત્રોફા. જોઈએ, આ પાણીના ગોળા તમે જુઓ, પાણીયારું અમારે વાડીનું.
મોજે મોજ છે.
આ જીગાભાઈનો સનેડો જુઓ તમે, જો આ જીગાભાઈનો સનેડો છે. આ તમે જુઓ સિસ્ટમિક, અને આ જીગાભાઈ સિવાય કોઈનાથી હાલે નહીં એવો સનેડો છે. આ અમારે નેક્સ્ટ વિડીયોમાં તમને અમારો પ્રોગ્રામ છે, પ્રોગ્રામ તમને શેર કરીશું નેક્સ્ટ વિડીયોમાં, બતાવશું તમને. આ સુટકેસ છે, આમાં મરી મસાલા બધા પીડા હોય છે.
પૈસા ફેરવી શકે નહીં.
એવું છે, માવા હોય છે એમાં. હા, એટલે એવું બધું છે ને. નાળિયેર ટોપરું કાઢે છે ભાઈ. થોડું પાકી ગયેલા નાળિયેર હતા એટલે થોડું ખારું નીકળે છે, નકર તો મલાઈવાળું હોય તો વધારે મજા આવે ખાવાની. આવી રીતે છે. હવે નેક્સ્ટ વિડીયોમાં અમે તમને મળીએ.